સુભાનપુરા હાઇટેન્શન રોડ નજીકથી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી લેનાર ત્રણ રીઢા ગુનેગાર ઝડપાયા. શહેરના સમતા વિસ્તારમાં આવેલ ધનલક્ષ્મી કોમ્પ્લેક્સમાં રહેતા રુચિતા અયન પટેલ પોતાના પરિવાર સાથે રહે છે અને વાઘોડિયા ખાતેની પારુલ યુનિવર્સિટીમાં પ્રોફેસર તરીકે ફરજ બજાવી પોતાનું ગુજરાન ચલાવે છે. તેઓ ગત 13મી મે 2025ને મંગળવારે વહેલી સવારે આશરે 5 વાગીને 20 મિનિટે પોતાના ઘરેથી ચાલતા સમતા પોલીસ ચોકીથી રાણી લક્ષ્મીબાઈ સર્કલ થઈ હાઈટેન્શન રોડથી નૂતન વિદ્યાલય પાસે આશરે 5:45 વાગ્યે એક કાળા રંગની ટી શર્ટ અને કાળા રંગનું પેન્ટ અને માસ્ક પહેરેલો એક ઇસમ મહિલા પ્રોફેસરની પાછળ ઉતાવળે ચાલીને પીછો કરી રહ્યું હોય, મહિલા પ્રોફેસર શ્રીનાથજી કોમ્પ્લેક્સ સામેના જય યોગેશ્વર સોસાયટી ભાગ નંબર 1ના મકાન નંબર 25 પાસે આવી ગયા હતા, જ્યાં તે ઈસમે દોડી આવીને મહિલા પ્રોફેસરના ગળામાં પહેરેલ પેન્ડલ સાથેની આશરે 18 ગ્રામ વજનની સોનાની ચેન આંચકી ભાગવા લાગ્યો હતો. તે દરમિયાન મહિલા પ્રોફેસરે પીછો કરતા તે ઈસમે જેએમકે એપાર્ટમેન્ટના ગેટ પાસે ધક્કો મારતા મહિલા લોખંડના થાંભલા સાથે ભટક્યા હતા. તે દરમિયાન મહિલાએ બુમરાણ મચાવતા તે ઈસમ આગળ એક મોટરસાયકલ લઈને ઉભેલા ઈસમની પાછળ બેસી ભાગી ગયો હતો અને આ સમગ્ર મામલે મહિલા પ્રોફેસરે ગોરવા પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાવી હતી. આ મામલે વડોદરા શહેર ક્રાઇમ બ્રાન્ચની ટીમને પેટ્રોલિંગ દરમિયાન મળેલી બાતમીના આધારે કોયલી ગામના ઉંડેરા તરફ જતા રોડ પર બજાજ પલ્સર મોટરસાયકલ પર જતા ત્રણ ઈસમો, જેમાં કૃપાલસિંહ ઉર્ફે પાલીસિંહ તારાસિંહ તેલપિતિયા તથા અમરસિંહ માનસિંહ તેલપિતિયા અને સનીસિંહ ઉર્ફે કરણ ઇન્દ્રસિંહ બાવરી ને રોકીને તપાસ કરતા તેઓ પાસેથી એક સોનાની ચેન પેન્ડલ સાથે આશરે વજન 15 ગ્રામ, જેની અંદાજે કિંમત રૂપિયા 1,50,000 મળી આવી હતી. અંગે કાગળ બિલની પૂછપરછ કરતા મળી આવ્યા ન હતા અને તેઓએ પલ્સર મોટરસાયકલનો ઉપયોગ કરી ગત તારીખ 13મી મે 2025ના રોજ વહેલી સવારે આશરે 5:45 વાગે સુભાનપુરા હાઇટેન્શન રોડ ખાતેથી પસાર થઈ રહેલી મહિલાના ગળામાંથી સોનાની ચેન આંચકી એકબીજાની મદદગારીથી ભાગી ગયા હોવાની કબૂલાત કરી હતી.